નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી 15 મોટા સમાચાર વિશે વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો વીજળીના સ્માર્ટ મીટરના વિરોધ વચ્ચે સરકાર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્યભરમાં સ્માર્ટ મીટરના ચાલી રહેલા વિરોધ વચ્ચે તંત્ર દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જે પ્રમાણે જૂના બિલની જે રકમ બાકી હોય તેને અલગથી વસૂલવામાં આવશે. એટલે કે સ્માર્ટ વીજળીના મીટરમાં જે રિચાર્જ કરાવ્યો હશે તેમાંથી બાકી બિલની રકમ કાપવામાં નહીં આવે. તંત્રનું કહેવું છે કે સ્માર્ટ મીટરના રિચાર્જમાંથી જૂના બાકી બિલની રકમ કપાવાના કારણે ગેરસમજ થઈ રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આજે લોકસભા ચૂંટણી 2024ના છઠ્ઠા તબક્કાનું મતદાન છે. છઠ્ઠા તબક્કામાં દિલ્હીની 7 સહિત 58 બેઠકો પર મતદાન શરૂ. દેશના 6 રાજ્યો અને 2 કેન્દ્રશાસિત પ્રદેશોના 11.13 કરોડ મતદારો પોતાના મતાધિકારનો આજે ઉપયોગ કરશે, જેમાં ઉત્તર પ્રદેશની 14, હરિયાણાની 10, પશ્ચિમ બંગાળની 8, બિહારની 8, દિલ્હીની 7, ઓડિશાની 6, ઝારખંડની 4, જમ્મુ કાશ્મીરની અનંતનાગ અને રાજૌરી બેઠક પર હાલ મતદાન ચાલી રહ્યું છે. જોકે આ બેઠકો પર કુલ 889 ઉમેદવાર છે, જેમાં પુરુષ ઉમેદવાર 793 અને મહિલા ઉમેદવાર 96 છે. જોકે દિગ્ગજ નેતાઓ સહિત નાગરિકો ઉત્સાહભેર મતદાન કરી રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હજુ Gujarat ગરમીમાં શેકાશે. ગુજરાતમાં હજુ 3 દિવસ અગનવર્ષા રહેશે. આજે ઉત્તર અને મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ગરમી માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જોકે મોટાભાગના શહેરોમાં 45 ડિગ્રી સુધી તાપમાન રહેશે. 4 દિવસ બાદ ગરમીમાંથી રાહત મળી શકે છે. દેશમાં નૌતપાની શરૂઆત થઈ ગઈ છે, જે 2 જૂન સુધી શરૂ રહેશે. હવામાન વિભાગનું કહેવું છે કે નૌતપામાં દેશના કેટલાક ભાગોમાં પારો 49 ડિગ્રી સેલ્સિયસ સુધી પણ જઈ શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બપોરે 12થી લઈને 4 વાગ્યા સુધી શૈક્ષણિક કાર્ય બંધ. ગુજરાતના ફેડરેશન ઓફ એકેડેમિક એસોસિએશને એક મોટો નિર્ણય લીધો છે, જે આવી આકરી ગરમી વચ્ચે વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય માટે ખાસ બન્યો છે. આવનારા 5 દિવસો દરમિયાન શૈક્ષણિક સંસ્થાઓમાં બપોરે 12 વાગ્યાથી લઈને 4 વાગ્યા સુધી શૈક્ષણિક કાર્ય બંધ રહેશે. 5 દિવસ ટ્યુશન ક્લાસીસ બંધ રહેશે. નોંધનીય છે કે એસોસિએશનના પ્રમુખ હેમાંગ રાવલે આ જાણકારી આપી છે. કહ્યું કે સતત વધી રહેલી ગરમીને ધ્યાનમાં રાખતા આ નિર્ણય લેવાયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રવિવારે સાંજે પશ્ચિમ બંગાળના તટ ઉપર રેમલ વાવાઝોડું ટકરાશે. હવામાન વિભાગની આગાહી અનુસાર રેમલ વાવાઝોડું 26 મેના મધ્યરાત્રિએ પશ્ચિમ બંગાળના સાગરદ્વીપ અને બાંગ્લાદેશના ખેપુપારા વચ્ચે ટકરાશે.
શનિવારની રાત સુધીમાં તે વધુ તીવ્ર બનશે. તે તોફાનનું સ્વરૂપ લેશે. જોકે રવિવારે વાવાઝોડાના કારણે 102 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની પણ શક્યતા છે. જોકે તમામ માછીમારોને 27મી મે સુધી દરિયામાં ન જવાની પણ સૂચના આપવામાં આવી છે. પશ્ચિમ બંગાળ, ઓડિશા, મિઝોરમ, ત્રિપુરા અને મણિપુરમાં વાવાઝોડાના કારણે અતિભારે વરસાદની પણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જોકે આ વાવાઝોડાની અસર ગુજરાતના વિસ્તારોમાં જોવા મળશે નહીં. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આજે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં અચાનક વાતાવરણમાં પલટો આવ્યો છે. દક્ષિણ ગુજરાતના ડાંગના વાતાવરણમાં આજે પલટો જોવા મળી રહ્યો છે. ગુજરાતના ગિરિમથક સાપુતારામાં ગાઢ ધુમ્મસ અને આકાશમાં કાળા ડિબાંગ વાદળોને કારણે વરસાદી માહોલ સર્જાયો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. બુલિયન માર્કેટમાં ગઈકાલે 24 કેરેટ સોનું 874 રૂપિયા સસ્તું થઈને નવો ભાવ 71,952 રૂપિયા પ્રતિ 10 ગ્રામ થયો છે. જ્યારે ચાંદી 358 રૂપિયા ઘટીને 89,697 રૂપિયા પ્રતિ કિલો થઈ ગઈ છે. જોકે છેલ્લા 4 દિવસમાં સોનું 2270 રૂપિયા અને ચાંદી 3397 રૂપિયા પ્રતિ કિલો સસ્તું થયું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલ જેવા ગુજરાતના 60 આગાહીકારોએ આવનારા ચોમાસાને લઈને ભવિષ્યવાણી કરી છે. ચોમાસાને લઈને છેલ્લા 30 વર્ષથી જૂનાગઢના કૃષિ યુનિવર્સિટી ખાતે વર્ષા વિજ્ઞાન પરિસંવાદનું આયોજન કરવામાં આવે છે, જેમાં આગામી ચોમાસામાં વરસાદ કેવો રહેશે તેને લઈને આગાહી કરતા હોય છે. જોકે તાજેતરમાં જ યોજાયેલ પરિસંવાદમાં પોરબંદરના આગાહીકાર ભીમાભાઈ ઓડેદરા દ્વારા સૂચવાયું છે કે આગામી ચોમાસું લાંબુ અને સારું રહેવાની શક્યતા છે અને 15 જૂનથી 23 જૂન સુધીમાં વાવણી પણ થઈ જશે અને બાદમાં જુલાઈ માસ દરમિયાન 11 જુલાઈના રોજ શક્તિશાળી સિસ્ટમ સક્રિય થશે અને જેને લઈને તોફાની વરસાદ પણ થવાની શક્યતાઓ છે. આ ઉપરાંત જેઠ મહિનાથી આસો મહિના સુધી વરસાદી માહોલનું અનુમાન પણ લગાવવામાં આવ્યું છે. તે સિવાય જો વાત કરવામાં આવે તો વંથલી સોરઠના આગાહીકાર રમણીકભાઈ વામજાએ પણ ખેડૂતો માટે ફાયદારૂપ વરસાદની આગાહી કરી છે, જેમાં ખેડૂતો માટે શિયાળુ પાક મબલક થશે તેવું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. પરંતુ આગામી નવરાત્રિ પર ધોધમાર વરસાદ રહેવાની પણ શક્યતાઓ તેમણે વ્યક્ત કરી છે અને પાછોતરો વરસાદ પણ સારો રહેશે તેવું તેમનું અનુમાન છે. જોકે ચોમાસાને લઈને આગાહીકારો દર વર્ષે જુદી જુદી રીતે આગાહી કરતા હોય છે, જેમાં હોળીની ઝાળ, અખાત્રીજનો પવન, વૃક્ષોમાં ફળ ફૂલ આવવાની પ્રક્રિયા અને પશુ પક્ષીના રહેણીકહેણી પરથી આગાહીકારો વરસાદનું અનુમાન લગાવતા હોય છે. જોકે આ વર્ષે 55થી લઈને 60 જેટલા આગાહીકારો દ્વારા વર્તારો રજૂ કરવામાં આવ્યો છે.
અને આ વર્ષે ચોમાસું 12થી લઈને 14 આની જેટલું વર્ષ રહેવાની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે. સાથે જ 56થી લઈને 55 જેટલા વરસાદના દિવસો અને જૂન મહિનામાં બીજા સપ્તાહથી ચોમાસું શરૂ થશે અને ઓક્ટોબર 20 સુધીમાં તે રહેશે તેવું અનુમાન પણ લગાવવામાં આવ્યું છે. આ અંબાલાલ પટેલ જેવા ગુજરાતના 60 આગાહીકારો દ્વારા આવનારા ચોમાસાને લઈને ભવિષ્યવાણી કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો શું 7 લાખ મોબાઈલ નંબર થશે બંધ? દૂરસંચાર વિભાગે ટેલિકોમ સર્વિસ પ્રોવાઈડર્સને 6 લાખથી પણ વધુ મોબાઈલ કનેક્શનનું વેરિફિકેશન કરવાનો નિર્દેશ આપ્યો છે. દૂરસંચાર વિભાગે ટેલિકોમ કંપનીઓને 60 દિવસની અંદર આઈડેન્ટિફાય મોબાઈલની નંબરોની પુનઃ ચકાસણી કરવાનો નિર્દેશ આપ્યો છે. જો પુનઃ ચકાસણીમાં કનેક્શન નિષ્ફળ ગયા તો તેને બંધ કરી દેવામાં આવશે. દૂરસંચાર વિભાગે આશરે 6.80 લાખ મોબાઈલ કનેક્શનની ઓળખ કરી છે. તેના વિશે શંકા છે કે તે ખોટા અને બનાવટી ઓળખપત્રો અને સરનામાના પ્રમાણપત્રો જેવા કે કેવાયસી દસ્તાવેજોનો ઉપયોગ કરીને મેળવવામાં આવ્યા છે. ટેલિકોમ વિભાગે એઆઈ દ્વારા વિશ્લેષણ બાદ આશરે 6.80 લાખ મોબાઈલ કનેક્શનની સંભવિત રીતે ફ્રોડ નંબર તરીકે ઓળખ કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ભાડે મકાન આપતા માલિકો માટે નવા નિયંત્રણો મૂકવામાં આવ્યા છે. મકાન ભાડે આપતા માલિકો પર અમદાવાદ પોલીસે કેટલાક નિયંત્રણો મૂક્યા છે. હવે આટલી વિગતો પોલીસમાં આપવી જરૂરી રહેશે, જેમાં મકાન માલિકનું નામ તથા ભાડે આપેલા મકાનની વિગત, મકાન ભાડે આપવા સત્તા ધરાવતા વ્યક્તિનું નામ, મકાન ભાડે આપવાની તારીખ તથા માસિક ભાડું, ભાડુઆતનું પૂરું નામ, સરનામું, ફોટોગ્રાફ, પાસપોર્ટ, ડ્રાઇવિંગ લાયસન્સ અને પાન કાર્ડના પુરાવા, મકાન માલિકને ભાડુઆતનો સંપર્ક કરાવનાર વ્યક્તિનું નામ અને સરનામું તથા પાસપોર્ટ, ડ્રાઇવિંગ લાયસન્સ અને પાન કાર્ડના પુરાવા. 23 મેથી લઈને 21 જુલાઈ સુધી નિયમોનું પાલન નહીં કરાય તો કલમ 188 મુજબ વ્યક્તિ શિક્ષાને પાત્ર પણ ગણાશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા વરસાદ અને ચોમાસાને લઈને મહત્વની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે પોતાની નવી આગાહીમાં જણાવ્યું છે કે 26 મેથી 4 જૂન વચ્ચે રોહિણી નક્ષત્રનો વરસાદ થશે. આધી વંટોળ સાથે વરસાદ થતાં ગરમીમાં રાહત થશે. 30 જૂન સુધી હવામાનમાં પલટો આવતો રહેશે. જોકે રાજ્યમાં વહેલું ચોમાસું આવી શકે છે. અંબાલાલ પટેલને જણાવ્યા અનુસાર તારીખ 7થી લઈને 14 જૂન દરમિયાન ગુજરાતમાં ચોમાસું વરસાદની પણ શક્યતા છે. જણાવી દઈએ કે અગાઉ અંબાલાલ પટેલે જ કહ્યું હતું કે 17 મેથી ગુજરાતમાં આકરી ગરમી પડશે અને એ જ થઈ રહ્યું છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.